કે જેમ અંધત્વ છે મારું એ મારી ખામી નથી, પણ મને મારા પરિવારે હંમેશા એવું જ સમજાવ્યું છે કે તું આને ખામી ગણીશ તો લોકો પણ આને ખામી ગણશે અને લોકો તને પછી એવી રીતે ટ્રીટ કરશે. એટલે હંમેશા એમણે મને આ મારી ખૂબી તરીકે કીધું છે અને એટલે જ મેં આની મારી સ્ટ્રેન્થ માની અને એના કારણે મને તાકાત મળી. જો મારી તૈયારી પાછળ કહું તો ટેન્થમાં મને સુધા મેમ હતા જેમણે મેથ્સ લેવડાવ્યું, એમના કારણે જ અત્યારે મેં કોમર્સમાં આગળ હું વધી શકી. ત્યારબાદ મારી જે ફ્રેન્ડ છે કૈલાશ, એ છેલ્લા ત્રણ વર્ષથી મારી જોડે રહે છે અને એના કારણે જ મારી આખી લાઈફ છે એકદમ ઇઝી થઈ ગઈ હતી. ત્યારબાદ આ પ્લસ થ્રી ત્રીસ મિનિટ મળતી હતી તો એક તો એ થોડું મને રાહત રહેતી હતી. પ્લસ જે મારી રાઇટર હતી એની પકડ કેલ્ક્યુલેટરમાં બહુ જ સારી હતી. મારે તો ફક્ત એને કમાન્ડ આપવાના હતા, બાકી એણે આખું કેલ્ક્યુલેશન એણે પણ કર્યું અને જેટલું મારાથી શક્ય થાય એટલું મેં મારા માઇન્ડમાં પણ કરવાનો પ્રયત્ન કર્યો, જેના કારણે બંનેના આન્સર મેચ થઈ જાય, મતલબ દાખલો સાચો થઈ ગયો. હા.
હવે આગળનો ગોલ કઈ રીતનો?
આગળ હવે મારે બીબીએ કરવું છે આઈઆઈએમ ઇન્દોરમાંથી, ત્યારબાદ એમબીએ આઈઆઈએમ ahmedabadમાંથી અને પછી બિઝનેસ માટેનો પ્લાન છે.